Occupancy certificate, આ શબ્દ કદાચ તમે સાંભળ્યો હશે. તમારા સપનાના ઘર માટે સર્ટિફિકેટ ઘણું જરૂરી છે. બિલ્ડિંગનું બાંધકામ બિલ્ડિંગ બાય લોઝ અનુસાર અને લેઆઉટ મુજબ થયું હોય ત્યારે જ ઓથોરિટી ડેવલપરને ઓક્યુપન્સી સર્ટિફિકેટ એટલે કે ઓસી ઇસ્યુ કરે છે. ઓક્યુપન્સી સર્ટિફિકેટ એ દર્શાવે છે કે બિલ્ડિંગના બાંધકામમાં કોઈ જ નિયમોનું ઉલ્લંઘન નથી થયું, તમામ જરૂરી મંજૂરીઓ લેવામાં આવી છે અને બિલ્ડિંગ રહેવા માટે તૈયાર છે, એટલે કે તમે તેમાં રહી શકો છો. ઓક્યુપન્સી સર્ટિફિકેટ વિના ready to move in flat એટલે કે તૈયાર ફ્લેટ ન ખરીદતા. ઓસી વગરના ફ્લેટમાં જો કોઈ અપ્રિય ઘટના કે અકસ્માત થાય તો તેના માટે ઓથોરિટી નહીં, પરંતુ ઘર ખરીદનાર જવાબદાર રહેશે. ઓસી વગરનો ફ્લેટ ખરીદવાનો નિર્ણય સેફટી અને ટાઇટલ ઉપરાંત અન્ય નુકસાન પણ કરાવી શકે છે. તમને ઓક્યુપન્સી સર્ટિફિકેટ વિના રેડી ટુ મૂવ ફ્લેટ માટે લોન મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. જો લોન મળી પણ ગઈ તો વ્યાજ દર વધારે હોઈ શકે છે. આ પ્રકારની પ્રોપર્ટીનો જો તમે કાલે ઉઠીને વેચવા જશો તો પણ તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. ફ્લેટની વ્યાજબી કિંમત નહીં મળે અને બાયરને શોધવા માટે પણ સંઘર્ષ કરવો પડશે.